કરણી સેના દ્વારા મહારેલી બાદ આવેદનપત્ર. મોટી સંખ્યામાં સ્ત્રી શક્તિ તેમજ બહોળી સંખ્યામાં ભાઈઓ સાથે મળી મળીને રેલી બાદ વિરોધ બાદ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. હળવદ ધાંગધ્રા ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો દ્વારા એક દિવસના ઉપવાસ ઉપવાસ પણ કરવામાં આવશે. રૂપાલાની ટિકિટ રદ કરવાના નારા સાથે રૂપાલા ટિકિટ રદ કરતા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. હળવદ ધાંગધ્રા રાજપૂત સમાજ તેમજ ઝાલાવાડ ક્ષત્રિય સમાજ પ્રમુખ, કરણી સેના પ્રમુખ, અલગ અલગ જ્ઞાતિ ખૂબ અલગ જ્ઞાતિઓ પ્રમુખ તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. અલગ અલગ તમામ ગામોમાં બેનર ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા લગાવવામાં આવ્યા આવ્યા છે. હળવદ ધાંગધ્રા ક્ષત્રિય સમાજમાં મહારેલી યોજીને ધાંગધ્રા ડેપ્યુટી કલેક્ટરને વિરોધ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાને ઝાલાવાડ જિલ્લો તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે વિરોધ વિરોધનો સ્વરૂપ ગુંજી ઉઠ્યો છે. ત્યારે હળવદ ધાંગધ્રા રાજપૂત સમાજ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપી વિરોધ નોંધાયો હતો. ત્યારે ગામ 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 વિસ્તાર વાત કરવામાં આવે તો ગ્રામીણ વિસ્તારમાં અનેક ક્ષત્રિય રાજપૂતો ગામો ગામ ઝાલાવાડ એટલે સુરેન્દ્રનગર જિલ્લામાં આવે છે. ત્યારે આ ગામમાં પરસોત્તમ રૂપાલા તેમજ ભાજપના આગેવાનો તેમજ પ્રચારકો ગામમાં પ્રવેશવા પ્રવેશ કરવા નહીં આવું, આવા બેનરો લાગી ચૂક્યા છે. ત્યારે આજરોજ હળવદ ક્ષત્રિય સમાજ દ્વારા એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન બાદ ધાંગધ્રા ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારે આ મહારેલી ક્ષત્રિય સમાજના લોકો દ્વારા પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત જોવા મળી હતી. બહેનો બહેનો દ્વારા આહ્વાન કરવામાં આવ્યું કે અમે સમગ્ર હળવદ તાલુકાના ક્ષત્રિય રાજપૂત સમાજના બહેનો એક દિવસ પ્રતિક ઉપવાસ કરીને અમે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તે માટે એક દિવસના ઉપવાસ ઉપવાસમાં અમારું યોગદાન આપીશું. હળવદ ધાંગધ્રા તેમજ આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય ભાઈ બહેનોએ ઉપસ્થિત ઉપસ્થિત જોતા મહારેલી યોજાઈ. મહારેલીમાં ઝાલાવાડ ક્ષત્રિય સમાજના પ્રમુખ, ગુજરાત કરવી સેના મહામંત્રી, હળવદ ધાંગધ્રા ફતેહ રાજપૂત સમાજના ઉપપ્રમુખ મહામંત્રી તેમજ હળવદ ધાંગધ્રા કરણી સેનાના પ્રમુખ, વિવિધ સંસ્થાઓ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રૂપાલાની ટિકિટ રદ થાય તેના માટે વિરોધ આયોજન કરવા આયોજન આયોજન પત્ર આપવા જોડાયા હતા. હળવદ ધાંગધ્રા ક્ષત્રિય સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત જોવા મળતા આહવાન કરવામાં આવ્યું કે આવનારી ચૌદમી એપ્રિલના રોજ રાજકોટ ખાતે મહાસંમેલન બાદ બહેનો ઉપસ્થિત રહેશે. MAYAJAL NEWS channel.
ધાંગધ્રા ખાતે સમાજ દ્વારા પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા જે શબ્દોની ટિપ્પણી થઈ છે એના વિરોધમાં જબરજસ્ત આક્રોશ સાથે નારી શક્તિ પણ ખૂબ આક્રોશમાં છે અને આ બધાનો સમન્વય થઈ આજે અધિક કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં માત્ર એક જ માગણી છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય, કારણ કે એ ટિકિટને કારણે એમના જીભથી આ વાણી વિલાસ નીકળ્યો છે અને આ જે વિરોધ છે એ ગામડે ગામડે પહોંચી ગયો છે અને દરેકનો એક જ અવાજ છે, દિલમાં ઉતરી ગયેલી વાત છે. એટલે સ્વાભાવિક છે કે આજે જે કંઈ સરકાર હોય એમને રજૂઆત કરવી પડે, એમનું ધ્યાન દોરવું પડે અને કોઈ પ્રકારનું ચૂંટણીનું વાતાવરણ ડોળાય નહીં. કોઈ શિસ્ત અને ડિસિપ્લિન સાથે આજે આ સમાજ જ્યારે વિરોધ કરી રહ્યો છે ત્યારે ચોક્કસપણે નોંધ લેવી જ જોઈએ અને આવા આંદોલનની નોંધ લેવાય તો જ તે આ ડિસિપ્લિનને આંદોલન જળવાઈ રહેશે. જો તમે નોંધ ન લો તો આમાં આક્રોશ વધતો પણ જઈ શકે. સ્વાભાવિક છે કે ક્યારેય કોઈ કાયદાની દાયરા દાયરામાં આવીને કામ કરવા ન માગતા હોય, પરંતુ જ્યારે એને મજબૂત કરવામાં આવે ત્યારે એ પોતે પોતાનું સર્વસ્વ ગુમાવવા તૈયાર બેઠા હોય એવું આંદોલન થાય ત્યારે પરિસ્થિતિ વકરે છે. આ પરિસ્થિતિ અમે કોઈ સંજોગોમાં વકરવા દેવા માગતા નથી. ન્યાયિક ધોરણે, કાયદાના કાયદાની રૂએ અને લોકશાહીની ઢબે જે કઈ રીતે સરકારને રજૂઆત થતી હશે એ અમે રજૂઆત કરવાના છીએ અને માત્ર એક જ માગણી છે, પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય. કોઈ સમાજ હારે વાંધો નથી, કોઈ પક્ષ હારે વાંધો નથી, કોઈ વ્યક્તિ હારે વાંધો નથી, અરે એના પરિવાર સાથે પણ વાંધો નથી, પરંતુ જે ટિકિટને કારણે એમને વાણીવિલાસ થયો છે એનું એક જ તે પ્રાયશ્ચિત છે. પોતે કહી દે કે ભાઈ આટલો બધો બહોળી સંખ્યામાં કોઈ સમાજ નીકળતો હોય તો મારે ચૂંટણી ન લડવી જોઈએ. આની જગ્યાએ કોઈ ક્ષત્રિય કોઈ ઉમેદવાર લડતો હોય ને અને જો એનો સમાન હોય ને અને એની એની સામે કોઈ એટલો વિરોધ કરતો હોય ને આનાથી કદાચ વીસ ટકા વિરોધ કરતો હોય ને તો પોતે ટિકિટ મૂકી દે. એટલું તો સમાન પોતાને હોવું જોઈએ આ લેવલે પહોંચ્યા પછી. તો ફરી એકવાર સરકારશ્રીની રજૂઆત છે, વહેલાસર આનો નિવડો આવી જાય. જય ઝાલાવાડ.
આપ સૌ લોકો જોઈ રહ્યા છો અને આ મીડિયાના માધ્યમથી જણાવવા માંગી છીએ કે નજીકના દિવસોમાં જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય તો અમારું રણસિંગું ફૂંકાઈ ગયું છે. ચૌદ તારીખે મહાસંમેલન થવા રાજકોટ જઈ રહ્યું છે. તેમાં આ તો હજી તાલુકા લેવલે આટલું માણસ છે. તમે મીડિયાના મિત્રોનો પણ આભાર વ્યક્ત કરું છું, બતાવી દેજો કે આ ધાંગધ્રા તાલુકાનું આટલું પબ્લિક છે, જિલ્લાના પ્રોગ્રામ થઈ ગયા છે અને રાજકોટનો જે પ્રોગ્રામ થશે ત્યારે સરકારને જોયા જેવી થશે અને પછી નિર્ણય લેવો. જેમ અમારા ઝાલાવાડ ક્ષત્રિય સમાજના પ્રમુખ સાહેબે કીધું કે રૂપાલાભાઈ સ્વૈચ્છિક રીતે કહી દે કે અમારે ટિકિટ હવે મારે ખુદને નથી લડવું, પક્ષ જે કંઈ નિર્ણય લે, અમારે તો એને ટિકિટ ન મળે એનાથી મતલબ છે, રોટલાથી મતલબ છે ભાઈ, ટપાકાથી નથી, જે હોય. એટલે મહેરબાની કરીને મીડિયાના માધ્યમથી પક્ષને જણાવવા માંગીએ છીએ ધાંગધ્રાથી કે વહેલાસરાનો નિર્ણય આવે અને નહીં આવે તો ચૌદ તારીખે જોયું જશે. તો પછી મેં હમણાં જેમ જણાવ્યું, આગળ જતાં અમારું આંદોલન ઉગ્ર થશે પણ લોકશાહીના ઢબે થશે. એટલે મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે વહેલાસરાનો નિર્ણય આવે.
જય માતાજી, મારું નામ છે ઝાલા કૃપાલી દિલીપસિંહ. આજે સમગ્ર ઝાલાવાડ, સમગ્ર ભારત આજે વિરોધમાં ઊભું રહ્યું છે. એક માત્ર એક જ કારણ છે કે જેથી રાજપૂતાણીઓ, અમારી જે ક્ષત્રિયાણું હોય છે, જે કોઈ દિવસ એનું પગની પાની નથી જોવા મળતી, એ આજે કેમ રસ્તા ઉપર ઉતરી છે? ફક્ત એક જ કારણ છે કે રૂપાલાભાઈએ અમારે ક્ષત્રિયાણો વિશે ખરાબ બોલેલું છે. બસ અમારી એક જ સમગ્ર માંગ છે કે રૂપાલાની ટિકિટ ખાલી રદ કરવી છે, જેથી એક ઇતિહાસમાં એક દાખલો બને કે બધાનું નામ લઈ શકાય છે, પણ એક દરબારનું એક